તો કેમ છો મિત્રો? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મેલડી. તો આજે જવાનું છે તો આજે જવાનું છે આપણે ફરવા.
અને જય દ્વારકાધીશ.
તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, તમને ફૂલ મજા આવશે. અમે બધા મસ્ત તૈયાર થઈ ગયા છીએ.
અને અમે ક્યાં જવાના છીએ થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે. તો કન્ટિન્યુ અમારી સાથે જોડાયેલા રહેજો, એટલે તમને પણ દર્શન કરાવશું.
થઈ છે
જય માતાજી મિત્રો.
આવી ગયા છીએ, પેટ્રોલ પંપ છે, અમે સીએનજી પુરાવા અહીંયા આવી ગયા છીએ. જો જય પાણી પીવે છે. જો કેવું મસ્ત લોકેશન છે. એ છે ભૂંગળા. અત્યારે વાગી ગયા છે કેટલા?
અત્યારે વાગી ગયા છે એક અને અમે ખાવી
એક વાગ્યો છે અને અમે ખાઈએ છીએ ભૂંગળા. જો બધા ભૂંગળા ખાય, હું પણ ભૂંગળા ખાઉં છું.
ઈ પછી બોટાદ બધા.
એટલે ભૂંગળા છે ભાઈ ગયા. બોટાદની બજાર, એમાં અમે ખાઈએ છીએ ભૂંગળા. જો મેં ભૂંગળા શેપી નાખ્યા છે બેહીને. આપણે ભૂંગળા ખાઈ લે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મારે ખાવાનું છે. જો બધા જબલા લઈ લીધા છે હાથમાં અને અમે અહીંયા નાસ્તો કરવાના છે.
તો આમાં શું કહેવાય?
જો અહીંયા વાળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
આ ગમે આ શું કોઈ દેખાય?
જો આ અમારા ડ્રાઈવર અહીંયા વાળે છે. અમારા ડ્રાઈવર અહીંયા જો અમારે બેહવાની જગ્યા
ક્યાં ગુંડા બનેગા રે તું?
કરી દે મસ્ત મસ્ત. આપણે ખાઈ લેવાનું છે અહીંયા. જો અમારા ડ્રાઈવર મારા ભાઈ છે, ત્યાં અહીંયા વાળે છે. જોરદાર વાડી છે. અમે બેસી ગયા છીએ. આ જો ફોન જોવા મળે, સ્નેપ મીકે ધોળી સલાખ્યો લઈને આવે છે. અને આપણે ખાવાની કમિંગ સૂન છે. બહુ ભૂખ લાગી છે, વાત પૂછોમાં બે વાગી ગયા છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
જોતા રહેજો.
એ મારો
આ લોકો બદામ હાટું બાંધે છે. જો કેટલી મસ્ત બદામ છે. જો કોકની વાડીમાં ઝપટું બોલાવી દીધી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કાકો
ના ના, હગ્ગા નીકળ્યા.
હગા નીકળ્યા. અને જઈ જો
ભાઈ માલદારી મન પાટા
મારા મલક નામે નારાયણી ધીમા ધીમા હાલો રે.
મારો બીક લાગે.
અમે લોકો ખાઈ પીને એકદમ ટેસડા જેવા થઈને હવે બદામ પાડવી છે.
કેટલા કરે ઊંધિયું ખાઈને ટેટડા કરે ઊંધિયું.
અને બદામ તો જો લુંખિયા લુંખા આયા છો બદામના, પણ બધી કાશી છે, આજે બહુ પાકી નથી.
મેડીમાં જવાનો રસ્તો છે, માળવાળા મેડીમાં જવાનો રસ્તો છે. માંડ માંડ રસ્તો જડ્યો. કેટલા મેં ગોતતા ગોતતા આવેલા હતા ને ત્યારે માંડ માંડ આ રસ્તો જડ્યો. એટલે એ આ બધા જો તો કાંઈ નહીં, કન્ટિન્યુ જોતા રહેજો એટલે તમને પણ અમે દેખાડશું. ઓલા એટલા બધા આગળ જાય છે અને આ બધા વધારાના પાછળ છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ જોતા રહેજો. જો મંદિરની ધજા દેખાઈ ગઈ છે કાજય, અને જય આગળ આગળ જાય છે. અને વાડીઓમાં રસ્તો નીકળેલો છે, વાડીઓમાં જો. લોકો દર્શન કરીને હવે
ઘરે જઈએ છીએ. બહુ મોડું થઈ ગયું છે. કેટલા વાગી ગયા? વાગી ગયા છે સાડા ચાર.
રસ્તો ગોતવામાં જ વાર લાગી ગઈ કાકુમાં. કાંઈ નહીં, માતાજીની દયા હતી એટલે રસ્તો મળી ગયો.
તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
તો આ રસ્તેથી અહીંથી જવાય, અહીંથી બધા હાલી હાલીને થાકી ગયા, કારણ કે મોટું વાહન ન જઈએ કે જો આવી રીતે નાની એવી ગલી છે, નથી જવાનું, અહીંથી જવાનું છે. હા જો
ફોટો પાડ દે.
વાળે લેવા જો ગાડી પછી.
જો બધાની ફોર વ્હીલ અહીંયા ઊભી છે. જો
એ મને ફોટો પાડ દે ને
કાકુમાં.
The next day.
નવા વર્ષના રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે મારો છોકરો,
અરે કહેના ક્યા ચાહતે હો?
મારો ભાઈ કર્મ કરવા જાવતા કાંડ થાય.
હાલ બોલ દે હાલ.
રામ રામ ભાઈ બધાને.
રામ રામ તારી આવીને.
બધાને માતાજી
નવા વર્ષના રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
માતાજી બધાને સુખી રાખે.
જય દાવડીમાં.
તો આ બધા છે ને એ મારા મમ્મીને બધા પગે લાગવા આવ્યા છે. આને જો નહીં કે પગ કસરવા પણ કઈ પગ કસરા નહીં કરાવ.
અને આકાશની ખાસિયત.
એ ઈ નો દેખાડો, એ ઈ નહીં દેખાડો, ઈ તો ઈ.
અને આ મારા દાદાને પેટ લઈ આવ્યો છે વ્હાઈટ કલર નું.
અઢીસો રૂપિયામાં.
ઓલો લઈ આવો.
આ બધા વ્હાઈટ પેન્ટ છે જો.
જો
મટાઈ દે હાકું કાઈ નો રહેતી દે, ધોળા કપડા નહીં, પીળા કપડા પહેરીને નીકળી.
તો કઈ નહીં, કન્ટિન્યુ જોતા.
રેડી આવ્યો ને? હાલે જનલા વે.
આ લોકો ફોટા પાડે છે
બધા મારી પાસે ભેમડા
હા
નવા વર્ષના.
મેમડા હજી ટીંગાઈ ટીંગાઈ લાંબુ થઈ જવાનું.
હાલ ભાઈ, અરે સેલ્ફી લઈ.
કા
ઇધર દેખો. આય ઝેનલા આયા જો.
આ તો બોલ રાખ.
આ બધા મારા, આ બે મારા દાદાના છોકરા છે અને આ મારા કાકાનો છોકરો છે.
એ આખું ખુલ્લે રાખ બે ને આખું આવ્યો.
મારી કરતા નાનો છે પણ બહુ મોટો થઈ ગયો છે.
હાલ હાલ પટ્ટી રાખ.
કા
અમારે તો મોટા ડોળા ફાટે.
Snapchat king.
આ જો
અમારે મોટા ડોળા ફાટે. હાલો
ફોટા ઓછા પાડી ફતવા વધારે કર્યું કા.
આમ ઊભો રે દડુ, આ
આય આયા જો ઝેનલા. Ready ready.
અને નવા વર્ષની શુભા એ પણ ગામડાની જોરદાર હો.
હાલે રામડા ભાઈ હાલ. આ કોઈ નહીં એડા હાલ.
એટલે નહીં ભેરું.
અને આવું ગામ હોય તો પછી સુરત જવાની કેથી મન થાય.
એમ
જો બહુ મોટું છે અમારું ગામ.
આ ઓલી પેલા ઓલા ફોટો
એ ઓલા ફોટો પાડી દે.
જો આ મારા કાકાનો છોકરો મારા કરતા નાનો છે ને કેવડો મોટો થઈ ગયો.
થઈ જાય.
હેઠો બેહી જા, હેઠો.
આ બે જો
આય જો તું મને પાડી દે ને મારા રામ રમી જા. આય મારો ફોટો પાડો, મારો ફોટો પાડો.
મોટા થઈ ગયા છે પણ મગજ આજે નાનું છે.
આય મારો ફોટો પાડો દીપુ.
હાલ હું એક વાત કહું તો.
કા કા આ બધા એ આકા આ બધા મોટા થઈ ગયા, મગજ નાનું છે.
એ રામ રામ. અરે મગજ નાનું છે ને, ઈ નાના છે, ખાલી દેખાવામાં આવે.
હા એમ મગજ.
એ તળે આમ જો પેલા
એ તોલે આ તો વાઘરી વાળો આપણને જો.
કાળિયા આમ યો જા. આય બા આઈન પા ઉભો રે, બા આમ ફરીને ઉભો રે.
પણ ના નાખું.
પણ રાજાજી ક્વીન નથી તો આકાશ કરે છે બાયલા.
ગલતી મારે સે હો ગઈ.
અરે આકાશ એટલે બોલે ચીકની.
એ ચીકને
બસંતી મત નાચના.
આ જનલા
મેં તો નાચુંગી.
આકા બાયલા કરીને ક્યાં છે?
કાઢી કેમ
અહીંયા તો ફોટો શૂટિંગ હાલે.
આની રાખી વિસાઈ ગઈ.
તો મળીએ થોડીક બ્રેક પછી, બંધ કરી દીધી.
અહીંયા ક્લિપ અમને મઢે જઈએ છીએ. જો આ છે કિરણ.
હું છું કિરણ જમોડ.
અને અત્યારે મને ખુશી છે કે મારા દાદાના છોકરાનો ફોન મારી હાથમાં, અમારો ફોન જાય.
આ અમારો ફોન છે અને મારા દાદાના મારા દાદાના છોકરાએ નવો ફોન લીધો તો એના ફોનમાં કોમી કે હું છું.
જો આકાશ એ મેરા છોટા બ્રો હે, મુઝસે છોટા પણ લાગે નાનો. બાકી અત્યારના બધા મારા ભાઈ છે ને બધા મારી હાઈટ ની ઉપર છે, બધા નાના હોય તોય. અને આ એક જો બધા મોટા થઈ ગયા, અમે એક વાહે રહી ગયા હાઈટમાં.
બધા મોટા થઈ ગયા.
તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, તમને ફૂલ મજા આવે.
આ જો મારા ભાઈ જાય
આખું ફેમિલી જો, તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
આવી ગયો છે. જો
એને પણ જોરદાર.
જો છે ને બાકી અમારો જમોડનો મઠ.
મેં વિડીયો ઉતારી લીધો, આખા મઠનું ટૂર કરાવી દીધું. આખા તારી આગળ.
જો
એ ન્યા જો મને
કાકા
બબ્બે ફોન આઈફોન લઈ લીધો કે
એ કોમે જેનલન ફોન આપતો, ફોટો પાડો.
આય ઘડીક આગો આને કે ને આકાશ કેવું કરે ઈ.
બોલી ગયો એ બીજો.
આ તો એ બોલવું પડે.
જો અહીંયા બ્લોગ શરૂ છે.
એક આયો.
જેનલન ફોન આપતો એટલે ફોટો પાડો.
હમણાં તો ઘડીક શાંતિ રાખ. આવી ગયો દાદા આકાશ પાસે.
આપણો ફોન છે, આપણો ફોન ઓનો.
તો માતાજી દયાથી અમે આ બીજો ચડાવી લીધો છે.
માતાજી દયાથી અમે આ જોડાઈ લીધો છે.
બહુ વધારે ન થયું, બહુ વધારે ન થયું,
આમાં આવી ગયો.
બહુ વધારે ન થઈ ગયું.
તો આ અમારું મઠ છે. બહુ વધારે નો ફેંકાયા છે બાપા. ન્યુ યર છે,
એ ઘડીક રહી ગયો ગાઈસ.
આજ ન્યુ યર છે એટલે ખોટું ન બોલાય, કે ભગવાન પાપ કરે. એ મઠમાં
તો તું સમજી નરકમાં જ જવાની છો, ખબર જ છે.
એ તો પહેલેથી પ્રેક્ટિસ કરી જ રાખી છે કા નરકમાં જવાની.
પહેલે પહેલેથી કર્મ કરવા જાય ને એટલે કાંડા થયા છે એટલે નરક. બ્લોગ શરૂ છે.
જેનલન ફોન આપતો એટલે ફોટો પાડો.
હમણાં દો ઘડીક શાંતિ રાખ. આવી ગયો દાદા આકાશ પાસે.
આપણો ફોન છે, આપણો ફોન ઓનો પડે.
તો માતાજી દયાથી અમે આ બીજો ચડાવી લીધો છે.
માતાજી દયાથી અમે આ જોડાઈ લીધો છે.
બહુ વધારે ન થયું, બહુ વધારે ન થયું,
આમાં આવી ગયો.
તો આ અમારું મઠ છે.
બહુ વધારે ન થઈ ગયું.
બહુ વધારે ન ફેંકાયા છે બાપા. ન્યુ યર છે,
એ ઘડીક રહી ગયો ગાઈસ.
આજ ન્યુ યર છે એટલે ખોટું ન બોલાય, ને કે ભગવાન પાપ કરે. એ મઢમાં
તો તું સમજી નરકમાં જ જવાની છો, ખબર જ છે.
એ તો પહેલેથી પ્રેક્ટિસ કરી જ રાખી છે.
પહેલે પહેલેથી કર્મ કરવા જાય ને એટલે કાંડા થયા છે એટલે નરકમાં જવાનું છે તો ફાઇનલ ખબર જ છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
કાંઈક માતાજીની દયાથી પગે લાગવા આવ્યા છે કાંઈક. લાય તો જેનલન ફોન.
તો મારા મમ્મી દર્શન કરે છે અને અહીંયા અમારા ધાવડીમાં બેઠા છે.
હું આકાશ કીધું તો હું મોજા. મારા ભાઈ છે, મને મળવા આવ્યા હતા તો બધા નવા વર્ષના રામ Ram.
Ram Ram
મને મળવા આવ્યા હતા તો બધા નવા વર્ષના રામ Ram.
Ram Ram, નવા વરના રામ રામ.
હા, આ જો
લે ભાઈ છે.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
આ બે મારા ભાઈ છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
તો અમારો મઠ આવી ગયો છે. જો અમારો મઠ છે અને એક અહીંયા છે. કાજય આ અમારા ધાવડીમાં છે.
હવે જાવ દે. તાર પપ્પાને ફોટો પાડજો.